ગુજરાત રાજ્ય યોગબોર્ડ અને વિવેકાનંદ સેવા કેન્દ્ર કીમ દ્વારા યોજાયેલ સમર યોગ કેમ્પનો સમાપન સમારોહ યોજવામાં આવ્યો હતો. બાળકોમાં નાની ઉંમરથી જ શારીરિક તથા માનસિક તંદુરસ્તી માટે જાગૃતતા કેળવાય તે હેતુથી 7થી 15 વર્ષના બાળકો માટે તારીખ 16થી 30 મે 2025 સુધી સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના સમાપન કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સુરત જિલ્લા સંયોજિકા શ્રીમતી હિનાબેન ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં યોગ શિક્ષક તરીકે અશોકભાઈ લાડ, અલકાબેન કલ્યાણી, અમીષાબેન લાડ દ્વારા બાળકોને યોગની ટ્રેનિંગ આપવામાં આવી હતી. વિવેકાનંદ સેવા કેન્દ્ર કીમના ટ્રસ્ટી નાગરભાઈ લાડ, ધર્મેશભાઈ મકવાણા, હિંમતભાઈ, ગીજુભાઈ, અનિલભાઈ શાહ, કચ્છી સમાજના આગેવાન ભવાનભાઈ, રમેશભાઈ તેમજ અન્ય સહયોગી આગેવાનો દ્વારા દરેક બાળકોને પ્રોત્સાહન રૂપે ભેટ આપી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ ઉપસ્થિત સૌ આગેવાનોને પણ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
મળ્યો. આપણા યોગ શિક્ષક જેમ કે હતા, એમની સાથે જે સહકાર મળ્યો, આભાર. Thank you Pritiben.
અને પછી આપણે આપણો કાર્યક્રમ આગળ શરૂ કરીશું.
આમાંથી છોકરાઓ. Thank you Gitaben Amreliya.
નમસ્કાર. ગુજરાત રાજ્ય યોગ બોર્ડથી હું જિલ્લા કોઓર્ડિનેટર હિના ચાવડા. મારી સાથે અત્યારે છે અશોકભાઈ લાડ, જે ઓલપાડ તાલુકાની અંદર કીમમાં રહે છે અને યોગ કોચ છે. સાથે સાથે છે અલકાબેન, જે ટ્રેનર છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડથી સમગ્ર રાજ્યની અંદર 33 જિલ્લાઓમાં આજે યોગ સમર કેમ્પ યોજાયો છે, જેની અંદર 7થી તે 15 વર્ષના બાળકોએ ભાગ લીધેલો છે. એવો જ એક સમર કેમ્પ આપણા ઓલપાડ તાલુકાના કીમના મુલત ગામમાં યોજાયો હતો, જેની અંદરમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ, બાળકોએ લાભ લીધો છે. આ સમર કેમ્પ છે, એ સમર કેમ્પમાં બાળકોને સર્વાંગીણ વિકાસ થાય એવા અભ્યાસો કરાવવામાં આવ્યા હતા, જેની અંદર પ્રાણાયામ છે, મુદ્રા છે, આસનો છે, જેનાથી બાળકોની એકાગ્રતા વધે, બાળકોની યાદશક્તિ વધે અને બાળકોની ચંચળતા ઓછી થાય. તેમજ આ યોગ અભ્યાસની સાથે સાથે બાળકોની અંદર સંસ્કારનું સિંચન થાય એ હેતુથી આ યોગમાં, આ સમર કેમ્પની અંદર ભગવદ્ ગીતાના કેટલાક શ્લોકો અને પ્રાર્થના અને મંત્રો આપવામાં આવ્યા છે. સાથે સાથે એ પુસ્તિકા, માહિતી પુસ્તિકા છે સમર કેમ્પની, જે યોગ બોર્ડ દ્વારા બાળકોને પ્રોવાઈડ કરવામાં આવી છે, જેની અંદર સંપૂર્ણ માહિતી છે, ભગવદ્ ગીતાના શ્લોક છે, આસનો છે, પ્રાણાયામ છે, બંધ મુદ્રા બધું જ છે, જેથી કરીને બાળકોએ જોઈને પણ અભ્યાસ કરી શકે. બાળકોએ અહીંયા 15 દિવસ ખૂબ સારી રીતે અભ્યાસ કર્યો, સારી સંખ્યામાં જોડાય અને અમારા યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શ્રી શિશપાલજી આખું ગુજરાત રોગમુક્ત બને અને યોગમય બને એની રાત દિવસ મહેનત કરી રહ્યા છે અને સતત નિરંતર કાર્ય કરી રહ્યા છે, જેથી લોકો છે એ લોકો સ્વસ્થ જીવનશૈલી અપનાવી શકે. તો સ્વસ્થ આહારથી, યોગ આહારથી જીવનને સ્વસ્થ બનાવવા, નિરોગી બનાવવા આપ પણ યોગ બોર્ડ સાથે જોડાઓ, યોગ ટ્રેનિંગ લો, યોગ તાલીમ લો અને નિઃશુલ્ક ચાલતી યોગ ક્લાસમાં જોડાઓ તેવું સર્વને નમ્ર નિવેદન. આપ સર્વનો આભાર કે અહીંયા જે બાળકો છે એ બાળકોના વાલીઓનો પણ આભાર કે પોતાના બાળકોને અહીંયા મોકલ્યા છે અને સમર કેમ્પને આજે સફળ બનાવ્યો છે. નમસ્તે.
ગુજરાત યોગ બોર્ડ તરફથી છેલ્લા 15 દિવસથી, એટલે તારીખ 16મી મેથી આજ સુધી બાળકો માટેનો એક યોગ શિબિર, યોગ કેમ્પ હતો. તેમાં સુરત જિલ્લામાંથી અને અમારા કેન્દ્રમાંથી ઉપરાંત કીમ ગામમાંથી ઘણા બધા યોગ પ્રેમી ભાઈઓ બહેનો અને બાળકો ભેગા થયા અને ખૂબ સરસ રીતે યોગ શીખ્યા, યોગનું મહત્ત્વ શીખ્યા અને કીમ ગામમાં યોગ અંગેની એક ચેતના જગાવી છે. એને માટે ખરેખર આ બાળકો અને કાર્યકરોને આપણે હૃદયપૂર્વક અભિનંદન આપીએ છીએ.